બોસ તો ખોલતો નહીં મારો છો.
આ તો કોઈ ઉજાગરામાં આવે છે કે પેલું કરે છે? હોય
કોઈ નહીં.
આ રાતનો જાજો લાગે છે.
હા સાહેબ,
કેમ ભાઈ ઊંઘે તો ભો ભો.
રાતે આશી રાત જાજી રહ્યો હતો ને એટલે ઊંઘ આવી.
રાતના બાદ જાજી રહ્યો ચોકી.
હા એ ખરું, ચોકી કરવાની ને યાર. મને આ ટાઈમ થઈ ગયો છે, આ જો યાર એટલો કચરો થઈ ગયો છે.
આ બધું કોકને કહી દો કે વાઢી ગઈ,
એ તો પેલા ભાઈને કીધું છે, આ ભેંસો બધે છે ને અંદર, ભેંસો સરે જ.
બધું ચોખ્ખું થઈ જાય.
હા ત્યાં જ ભેંસો બંધાવરાવી છે.
પણ બધું આમ જ ભરેલું પડ્યું છે ને.
હા માલ જ બધો અંદર છે.
ત્યાં તો હવે ચાલુ કરવું છે આપણે.
આપણા સોમાં ઉતરે એટલે કરાવી દઈએ.
ના ના ચાલુ કરજો. આમ મારું ઓળશ્યું
હોકળ તૂટેલી કેમ પડી છે?
હવે મારી ઓળશ્યું
હે, અને આ હવે તાળું હજી કોઈ નહીં. હા
ચોર આવી ગયા લાગે.
હે, ચોરી નહીં થયેલી?
બોલો. હા હોવે
આ પથરા હરે તોડેલું છે. હા ખુલ્લું પડ્યું.
તો આપણે કમ્પ્લીટ નતું વાંચેલું.
કાલે હોકળ કમ્પ્લીટ વાસી ગયા છે, બે તાળા માર્યા હતા. શું કરશે?
વાપરો
પેલાને પેલો બોલાઈ લ્યો ને, ચોકીદારને પૂછીએ.
એને બોલાવો છે.
હા
ઉભા રહો, હું એને ભાલ બોલે છે. હા તો ક્યાં તું ફટાફટ આવજે, શેઠ બોલાવી. હા હાલો, દોડતો દોડતો આય. હા ભાઈ,
હા એ ભૂંજરો તાણી અહીંયા ભો ભો ઊંઘતો તાણે એને ઊંઘ વર શું રાશી છે?
બોલો સાહેબ.
હા આયો લ્યો.
આ તાળો ના હોકળ ને બધું કુકુડ તોડી ગયું છે.
શી ખબર સાહેબ, મને ખબર નહીં.
આ પેલો તો નકુસો રાખ્યો નહીં.
હોય પણ મને ખબર નહીં કને તોડી.
દાદા તો ચોક્યા શું કરવાના આશો હતા?
પણ હું યાર આશી રાત ફરફર કરતો પણ કોઈ આવી નતું. આશી રાતનો હું હોય છું.
આ શેઠ તને પગાર હાનો હાલે, ચોકી કરવાનો પગાર હાલે.
હું આટલામાં તો રાતનો ત્રણ વખત આવ્યો હતો આજ, પણ કોઈ આવ્યું નહીં.
ભાઈ નહીં તો દાદા હું આઈને તોડી ગયો.
હવે મને એવું ખબર સાહેબ.
હું કહું ખબર હે? પોલીસમાં કમ્પ્લેન નોંધાઈ દો.
લ્યો, કોનું લગાયો?
સાહેબને લગાયો.
હલો,
હા, કોણ બોલ્યું?
બલ્લુ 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 ઇન્સ્પેક્ટર.
ઇન્સ્પેક્ટર સાહેબ આવ્યો બોલ્યા?
હોવે,
હા તો આવો ને અમારા હોય કારખાને,
ચમ હું કરવા
થોડુંક ચેક કરાવવું છે, થોડુંક એક તાળો નકુસો તૂટી ગયો છે.
તાળા નકુસી તૂટે એમાં અમને બોલાવે યાર તમે તમે
અને યાર મોય માલ પડ્યો તો ના, હવે કોને તોડી નાખ્યો છે બધું ચેક કરાવવું છે. હવે કેટલું ચોરી થઈ છે ખબર નહીં પડી. હવે તમે આવો તને તપાસ કરો.
એવું છે એમ? કઈ જગ્યા પર કહો?
હા, આ અઢીશેર દોણાની ફેક્ટરી ને અહીંયા
અઢીસર દોણાની ફેક્ટરી. હા બરાબર, આપલી તમાકુની મિલ હોમે.
ઊંઝા હાઈવે પર. હા હા,
એ હારું હારું.
સરનામું યાદ રહે, અઢીશેર દોણાની ફેક્ટરી.
હા અહીંયા દીધું જોઈ જોઈ મેં. હા હમીરી જોઈ, મને ખબર બાર બોલ જ મારેલું હતો ને.
હા, અહીંયા આવી જાઓ.
એ હા હા હા
હારી સાહેબ.
હા હારી હારી જ અઢીસર દોણાની ફેક્ટરી હારી.
હમ
હા હા, કોણ શેઠિયો ફૂટ મોણ.
આ શેઠિયાનું નામ હું
આ શેઠિયાનો મફુ કાકા.
ઓળખો તમે?
અમે અઢીસો દોણાની ફેક્ટરી કહેવાય મને.
હમ
હા મોરે કેસ પટાયો તો મેં, અને આ ફેર આ કોક ચોરી થઈ.
હમ
સારું સારું. હા યાર, હું ચોરી ચેક કરી?
આ મેં તો ચેક કરવા જાય પાછળ.
હા મેં તો એ ચેક કરી બરાબર, આપણે ચેક કરવાની કોઈ જરૂર નહીં.
હા, તમારે કરવું તો કરી લ્યો.
શેઠ હું કહું છું, આપણે પેલી થપ્પીઓ નથી ગોઠવરાઈ,
ના
હોવે,
એમાંથી પોચ બોરી ગવાની ઓછી થઈ.
પોચ બોરી ગવાની
હોવે, પોચ બોરી ગવાની ઓછી થઈ.
ચોક્યા તું ચો હતો?
સાહેબ, હું રાતના ફરજ જતો હતો, ત્રણ ઓટા માર્યા મેં.
સાચું બોલે છે ને?
હા, તો ત્રણ ઓટા માર્યા તમે.
હા તો બરાબર છે. હબળો બાબુ કાકા, તમારે છે ને સોફ્ટવેર પંદર ફૂટની તો દિવાલ છે, એટલે ચોર આવે ને તો કદાચ થઈને મોરે ગેટે થઈને જ આવે.
ગેટે ના આવે યાર, ગેટે તો ચોખ્યા ગેટ મેલીને સંડાસ જવા નહીં જાતો.
હા એ તમારે કઈ વાત સાચી. હોભળો મારી વાત, એ તમારે કદાચ થઈને ઓટો મારવા જવું હોય પાછળ ને પેલા ને જો ચોકેટ ને જાવું ઓમ, અને ચોરને કદાચ વાયરે નેહરી જાવું હું નક્કી કહેવાય.
આ એમ થાય ને કે આ તો ઓલડાને ગોળ ઊભું થઈ રહ્યું, ઊભું ઊભું ઊંઘે પણ ગેટ છોડીને નહીં જાતો ચોય.
હા તમારે કેવી હું માન્યું ચોકે તો આમ રહીને ભમીને આમ જો પેલા જીતા આમ રહીને વાયરે નેહરી ગયા, પણ વાસ્તવમાં ચોર તો
હા, એવું હોય ને સાધન પેલું ઊભું કર્યું હોય, નકર આ પંદર ફૂટની તો દિવાલ કુદાય જ નહીં મફુ કાકા, એમનેમ સડવું કાઠું પડી જાય.
હા ચોર મોરે થઈને જ આવે.
હા, એવું બને, એવું બને નહીં.
હા,
એક કામ કરો, તમે ઓયરો ચોકેટ ને મારા અંગાજ મેલો, એટલે બહાર અમે થોડી પૂછપરછ લઈએ. શું કહેવું?
ના ના, વાત સાચી.
ના, તમને જે યોગ લાગે કાર્યવાહી કરો યાર.
હા, કોકને ભાડ્યા છે.
આ તો મારે યાર આબરૂનો સવાલ યાર, પહેલી વાર ચોરી થઈ મારા યાર.
ના, તમે તાર સુખ શાંતિ બેહો, અમે બહાર પૂછપરછ કરીએ અને પછી પછી તમને કહીએ, બરાબર?
બરાબર.
હા હડો લડો ભાઈ હો, જા
હેડો ચોકેટ, તમે અંગાજ હેડો,
કાઢ ભાઈ હંગાત.
બરાબર?
લો આપણે પેલી વાર બેહો.
ચોક્યાત
હા સાહેબ,
જે આપણે બાજુમાં જે પેલી બાજુ હોટલ રહી, આ ચોકડીની હોમે, એ હોટલ કઈની છે?
હોવે હોવે હોવે. એ હોટલ તો અમારે વાઘુભાઈ ની હે. ઓળખો તમે? હું મારા ભાઈ બંધ છે.
કેટલા વાગે ખુલે એ વહેલા?
એ વહેલા ચાર વાગે આવે.
તો હેડો પહેલા આપણે એકણ પૂછપરછ કરીએ.
હા હા, વાત સાચી.
શું કહેવું સાહેબ? ચલો
હા હેડો.
હમ મારે ચાની હોટલ ખોલી, ડાયરી વાળા જ વધારે હોય, શું કરવાનું? રોકડા પૈસા કોઈ હાલતા નહીં.
ભલે મારા ગુજરાતીઓ ભલે.
ચલો.
પૂછો સાહેબ.
ઓય ઓય,
એ
હા સાહેબ આવો.
કેટલા વાગે દુકાન ખોલી તારી?
ચાર વાગે.
ચાર વાગે. તો આપણે બાજુમાં અઢીસો દોણાની ફેક્ટરી, એમાં ચોરી થઈ છે, એટલે કોઈ વહેલા માણસ જોયો તો તે?
ના, મેં નહીં જોયો.
સાચું બોલો, એ
હા તો બોલો સાહેબ, મેં નહીં જોયો.
સાચું બોલજે એટલે પડશે હો.
સાહેબ, હજુ આ જૂઠું બોલતો લાગે છે.
જો સાહેબ, તમને ના મનાતું હોય ને તો તમે ઓયથી આગળ જાઓ ને એટલે ચાર કાચા રસ્તા આવશે.
હા હા બરાબર,
એ ચોથા રસ્તે જાઓ ને એટલે આગળ ચાર પાકા રસ્તા આવશે.
હા બરાબર,
એમાં ચોથા રસ્તે જાઓ ને એટલે આગળ ચાર કેનાલો આવશે.
હા હા ચાર કેનાલો, બરાબર,
એમાં ચોથી કેનાલે જાઓ ને એટલે ચાર ગુફાઓ આવશે.
હા બરાબર બરાબર, બોલ.
એમાં ચોથી ગુફા ગુફામાં જાઓ ને એટલે ચાર શહેર આવશે.
ચાર છે?
ઓય,
હા બોલ બોલ.
એમાં ચોથા શહેરમાં જાઓ ને એટલે ચાર ગોમડા આવશે.
ચાર ગોમડા આવશે પાસે મોય.
એમાં ચોથા ગોમડામાં જાઓ ને એટલે ચાર ઘર આવશે.
હા બરાબર બરાબર, બોલ.
એમાં ચોથા ઘરમાં જાઓ ને એટલે ચાર તિજોરીઓ હશે.
હા બરાબર, બોલ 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 બોલ.
એમાં ચોથી તિજોરી ખોલશો ને એમાં ચાર ફાઇલો હશે.
ચોથી તિજોરી ખોલશે એટલે ચાર ફાઇલો છે.
એમાં એમાં ચોથી ફાઇલ ખોલશો ને એમાં ચાર ફોટા હશે.
હા બરાબર, હા હા બરાબર.
અને એમાં એમાં સાહેબ ચોથો ફોટો જોજો, એ મારી માનો હન, મારી માની શોગન ખાઈને કહું કે મેં ચોરને નહીં જોયો.
લ્યા તો તો પણ ટૂંકમાં પટાવજો, ટૂંકમાં પટાવજો, એટલે કે આટલું લોબુ કા ખેંચ્યું તે?
સંજય
સાહેબ તમે માનતા નહીં.
હેડો,
લખવા લેવડાયો હોય તો
ચા પીવી સાહેબ?
ચા નહીં પીવી, ટૂંકમાં પટા.
નહીં પીવી.
આ ચો બધું છે અત્યારે ચેડો લેવાની જરૂર હતી?
તમે
વેટાડો સાહેબ, વેટાડો કે
નહીં બેઠા લે.
હાય, સ્વાગન દાદા એટલે બચી ગયો ને, હમણાં હેજી વેજી હલવાવાનું હતું.
એ સાહેબ, પેલો હેડ તો માણસ આવે એમ પૂછ્યું હતો.
હા, આ ગાડી ઉભી રાખો, સાઈડમાં કરો, સાઈડમાં કરો, પૂછી જોઈએ. ઓય ઉભો રે, ચોથી આવે છે.
એસપી
એટલે એસપી એટલે હું
વાઘોડિયા પાલડી.
સાગોડિયા પાડી ચોકડ જાય હવે.
એસપી
એટલે પાછો એસપી એટલે હું
ખેતરમાં પાણી વાળવા.
ખેતરમાં પાણી વાળવા. એટલે અત્યારે લાઈટો તો ચોસી ને બે દાડાથી તો પાણી હને વાળી તું.
એસપી
એટલે પાછું એસપી એટલે હું મેલું હમણાં લમણાની.
સૂર્યપ્રકાશ.
હા, તું જા તારે, નકર હમણાં મારે તને એસપી લઈ જવા પડશે ખોટો. હમણાં
તમારું છે એસપી સાહેબ વળી પાછું
સીધો પોલીસ સ્ટેશન જા.
ના ના માને આવે.
હટ.
એ સાહેબ સાહેબ ઉભા રહો. ઓય ઓય,
પૂછી દે.
તું વાયકણ થી પછી પોણી વાળી ચો જાય?
એસપી
એટલે એટલે પાછું એટલે કહેવા જ દે પણ આ કે કે સીધા પાટણ.
એસપી એટલે હું પાછું એસપી એટલે હું
એસપી એસપી કરે છે
મારો ચોથી એસપી લાવે. હેડો અંદર હેડો.
સાહેબ, હેડો અંદર જ હેડો હવે.
સાહેબ વાત તો તમે એક જોયું કે આપણે બધે ફર્યા, બે જગ્યાએ ફર્યા, પણ કોઈને કોઈ કશું સબૂત મળ્યું?
હા બોલ. હો,
મને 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 શક આ ચોકીદાર ઉપર.
કોઈ સબૂત મારું બધું ના મળ્યું. મને તો ખબર જ છે, આ તો મારી ફરજ આવે એ કરવું પડે.
હમ વાત સાચી.
મને ખબર જ ચોક્કસ જ છે.
તે લાઈન બે દંડા હું ઠોકો મફુજી હોમે જ, એટલે ખબર પડે.
એટલે એનું હંમેશ પેલું કરીએ કે ખબર પડે કે.
હા હાર હેડો મફુજીને બોલાવીએ. હેડો
હા
આવો સાહેબ,
હા મમુ કાકા,
શું કર્યું?
ચોર મળી ગયો.
ચોર મળી ગયો.
મળી ગયો ને? હોય હોય યાર, ના કે મને તો આમ
ચોર ચોક્યાત જ છે તમારો.
ના કરે તો ક્યાં ચોરી યાર.
બોલાવો,
બોલાવો ચોકીદારને બોલાવો. ઓય ઓય,
તમે બોલતા નહીં હાલ ઘડીક વાર. ઓય સાચું બોલ, ચોરી કરીને કરી કે?
મન નહીં ખબર સાહેબ, સાચું મન નહીં ખબર
સાચું બોલે છે? લાવજે ધોકો, લાવજે એનો, પકડ.
સાહેબ. મેં ચોરી નહીં કરી, નહીં કરી સાહેબ.
તે નહીં જ કરી. હા તો ઉભો રહે.
હાલ ખબર પડી.
બોલ
બોલ કરી કરી
સાહેબ, મેં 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 મેં
જોયું, બે પડી ખબર પડી ની ને?
જોયું કોને કરી ભાઈ ચોરી?
મેં કરી હતી.
કેમ શું શું કરવા?
મારા પૈસા નતા એટલે. જો
એટલે આ મારો ઓળશો. એટલે મેં
એટલે પગાર નતા હાલતા તને શેઠ?
પગાર નતો ચાલતો.
એટલે મહેતાજી,
હા
એટલે ઓના કરતી તો આપણે કૂતરો પાળી રાખ્યો તો સારી ચોકી કરો. આ તો સોર નીકળ્યો, ચોકીદાર જ સોર નીકળ્યો.
વાત સાચી.
હે,
હોભળો
આ આપણે ઢંઢેરો પીટાવા છે પેલા ગોળ કે બગલમાં સોર ને સોફેર ઢંઢેરો પીટાવા, સોર તો ઘેર ને ઘેર છે.
હમ તમે તો કેટલા ખોળી ખોળી થાચ્યા તો આપણે તો અમે તો ગરીબ ગણતા હતા બાપડાનું. નહીં
હોભળો મારી વાત. હું જાણવા પગ મેલ્યો ને એટલેથી જ મને ખબર હતી, પણ મારી ફરજ આવે એટલે હું એ બાજુ ગયો હતો.
પણ સાહેબ એ વાત સાચી તો, પણ હવે
મારે પૂછપરછ લેવી પડે.
અમે તો જાણ આવતા હવે ઝોપામ ને ઝોપામ જો ને જો ફાળા, હવે ઉભો ને ઉભો ફાળા તો અમે તે રીતનો અમારે શક કરવો ને એના પે શક અમારે કરાય નહીં.
ના, એ તો બરાબર છે. એક કામ કરો, ઓના અમે જીધો પોલીસ સ્ટેશન લઈ જઈએ. તારે ઓની પાછળ કનો હાથ છે, શું કરે છે, કેટલા જણા હતા ચોરી કરવા, એ બધી પૂછપરછ અમે પોલીસ સ્ટેશનમાં લેવા.
વાત સાચી, વાત સાચી.
શું કેવું?
હોય હોય યાર,
બરાબર, અમે હાલ ઓને લઈ જઈએ છીએ. જ્યાં તમે રાખો.
ચોરીનો સવાલ નહીં યાર, આબરૂનો સવાલ છે.
ના ના, બરાબર છે. આવવાનો તો સીધા કરવા તાણ.
વાત સાચી છે. આ તો મારો છે શાહુ રેડે મને તો ના માનવા દે.
ના ના, બરાબર, તમે તો ચિંતા ના કરો. હવે આની હું બધી પૂછપરછ છે. બીજા ઓની પાછળ તો હાથ ઘણા હશે, એકલો માણસ પોચ બોરી ના લઈ જાય કે
એકલો ના હોય. વાત સાચી છે. ચેકના સડાવામાં જ સડેલો હોય,
તાણ કોઈ એકલો માણસ લઈ જાય તમે?
એકલો ના કરી કે ને યાર આવું.
હા,
આ તો કેવું આવીને કગર તું ત્યાં તો નોકરી રાખ્યો.
ચિંતા ના કરો તમે. તાર સીધો પોલીસ સ્ટેશન લઈ જાઓ હાલે.
શું કરીએ આપણે જઈએ ને પેલો બીજો એક ચોકિયાતને કહી આવીએ.
ના ના, હવે રાખો અને હવે ગરીબ છે, હવે ઓછો કાઢી મેં છે હવે. એ તો હવે ઓય મહિનાની શિક્ષા આલી ને પછી પાછો લાવવાનો છે.
હાર તો મહિનો ઘેર બેઠો, મહિના ચડ બધી. હાર તો થોડો તાણ આપણે.